આયો.
jaybhadervirofficial.
હા, કંટાળ્યા. હાલ મજૂર મેલીને આવ્યો. સાહેબ ડોહીએ મેલ્યો કે ના મેલ્યો? મજૂરે મેઢા મેલીને આવી ગયો. અરે ડોહે, સાબા મેલ્યો કા? કમ્પ્લીટ કઈ ના આવ્યો કે? લે, મજૂરો સાપ આવવો પડે પેલો. હવે વાખી લેજે, વાખી લે. ઘઉં અઢાઈ છે, બે દાડો કઢાઈ નાખવા છે. આ વરસાદ જેવું કરે તો પલાળી નાખશે પાછું. તું હેડ. હા, બપોરે ખવડાવવું એ ના ખવડાવવું હોય છે. વઢી જ નાખા. તું એ બેસજો પાછો બાજુ વાઢવા. ડોહી ઓફ ચડી જાય છે. બોલ, મજૂર ચાંદનો હવાર વહેલો 5 વાગ્યાનો જોતો ને તે વહેલો મેં આવ્યો છું. ખાસા ઘઉં તો વાઢી નાખ્યા જ હોય. તો આ કાલે પાછું મફળે પાણી વાળવાનું છે. એક મજૂર પાછું કાલે એક લાવવું પડે. તું એ બાજુ બેહીને વઢાવજે. આ સાપાઈ નાખશે મજૂરો ને એટલે તાકાતમાં આવી જાય. ફટાફટ જ વઢાઈ નાખવા છે કે બે દાડા માવઠું કરે ને તો પલળી જાય ઘઉં તો મારતો. આ જોજે પાછી ઘાઘરું વેટા ના તક લપઠે લોબી થઈ ગયા પાછી. તો બોધવા પડે. ભૂંડ નહીં આવતો, ભૂંડ આવું છે. હા, જો ખાસા વાઢ્યા છે.
હા બેરાજી બોલો. હા, થાકી ગયા આપો તો
અરે થાકી ગયા મારી મમ્મી જોડે પેલા હજી સાલ લઈને કાઢ્યા કીધું છે.
અરે હવે ભરત, આ શેઠિયા જેવા ઠૂંઠા ઘઉં છે ને એ આ ડેડ બેટકો છે ને આ ઘઉં બટકા છે.
હા, તાણ હું આપણને તો
તું જોજે આ ઘઉં આવો વધ્યા છે, આ ઘઉં વધેલા કેવાય રહ્યા.
કોઈ વજ્યા નહીં. હું
આમાં એનામાં શાર નહીં ની માઈ હુવાળ કરતા હું ખાધું છે કે તેના ઘઉં જ ફૂટિયા થયા છે ને કોને ખાતર પાણી કોઈ નાખેલું જ નહીં મોય કે.
તમે એમ કરો કે હમણાં આવશે તો બોખા પાડે જલ્દી પૂરા વાળો થાય.
અરે પણ આના પૂળો વાળું આ તો ટૂંટિયા છે તે પૂળો જ નહીં વળતો.
મને તમે હાના બીવો છો? હજી તો આપણો સહાય નહીં પાય, કશું નહીં કર્યું.
તાણ અને એના ઘઉં જોજે અમે નાળવામાં તો
મર મર
એકલા નાળવામાં ઘઉં તો કોઈ પાકા તો હોય નહીં ના.
હા, ડોહી લાગણ મજૂર કોમ તો કરે જ પાછો.
અને બકા તો પાડો તો હૈબો હઈ ચડે મેલું
એકલી
આ તો આલ્યું જ છે બરાબર.
ઉતા કરો, ઉતા કરો, ઉતા કરો.
આયા છે લાગે છે.
હું ઉતા કરજો.
હા,
ઓવે તો શારાત કરીએ તમાર માટે.
અલ્યા ચાર આઠ છ કરવાની હું કઉ છું, આમ તમે વાટવા કરો.
ભાઈ બોઘા ના પર તું જે કોમ થતું હે એ
અરે શેઠ,
હા,
જ.
શું બિયારણ લાવ્યો તો તું?
અરે 222.
એમાં તારા જેવું દોઢ ફૂટ્યું છે.
દોઢ ફૂટ ગયો તો મિલક ચાલ. આ તો કોરા કોરા લઈ લેવાની વાત કરવાની યાર.
અત્યારે જો વરસાદ તૂટી પડવાનો છે ને તમારે
આ બે દાડો માઠું નતું જીવ. આ તો વાદળો છો કે ધરે હજી તો ગમ ગોટ જ છે.
તો વાંધો તો જાહો ખાઈ.
એ અરે આ તો એવો ખબર છે શું માઠાની વાત કરે છે, એવા નારિયા માઠાની વાત કરે છે, એવાનું શોખ તરફી પડે
હા, વાત સાચી છે.
એ તું આમ પૂળા બોલ.
વાત સાચી છે તમારી.
લે સાલ આવે પી લ્યો, સાલ આવે પી લેજો.
અરે પૂરા, અરે હેડજો રે હેડજો.
તમારા સામાં કોઈ દમ નહીં હોય. ભાભી જેવી સા બનાવીએ છે.
એ જમે સાહેબ આમ ચા પી
બે આખરી બાળા જીવો તું એ
એ હવારે
લો તમે.
તે સા પીઓ, માં સાબા નહીં પીવી.
કેટલું વાટ વાટ કરે.
વાપરે છે.
હા.
આમાં ગામમાં કોઈનો ભાગ છે કે નહીં?
ના ના ભાઈ, વેતો કોઈનો ભાગ આપણો એકલા ના જ છે.
કેટલા પાણી પાક્યા?
તૈણ જ.
બસ.
ત્રણ પોની સારું કહેવાય છે.
બસ.
મારે લાગતું જ તું એવું કે બરોબર કંજૂસ જ છે શેઠ તમે.
એ મોદી ના જેવા છે ને.
લે ચા પી. અરે આ શું કોઈ નાખે બેર્યો?
થોડો ચાલજે, મને તો એશિયા પેલે પ્રોબ્લેમ છે પાછો, ખબર છે સારી વધારે.
સાહેબ તો સારો છે.
બસ.
હારો જ હોય કે યાર. આ આજુબાજુ ના હુંઠે નાખી.
આ તો પેલા કતા વાપરો છે.
ઊંટ નાખી જા.
આ તો લાગે ખોટમાં નહીં, પેલા બેહન ખાવાના ગોળનો ચા બનાવે
કારણ કે એનો છે
લે પી.
એવું લાગે છે.
એ તમારો એકમ કશામાં શિયારે ને પોણી ને ચા બધું અલગ અલગ પડે છે હમણાં.
કોઈ શાન નહીં પીએ મિલજો.
મારા ભાઈ ગાયા થોઈ જઈ છે.
અરે પણ
એવું છે.
ઓહો
વાપરો છે, કોને કરેલું છે ઉતાવળેમાં કઈ મજૂર બેહી જાય એમ કરીને જેવું તેવું ઉપાડી લઈને આવ્યું છે.
આ તો બધું, હા, પણ આ તો બધું અલગ અલગ થઈ ગયું.
કોઈ સામાં દમ નહીં.
લે તમે ફટફટ ચા પીજો રે, ફટફટ.
લે,
આ સા તો નહીં પીવો પડ્યું.
અરે ના પીવો તો કોઈને પણ આમ તમે ઘઉં વાટો.
વાપરો છે, ઘઉં તો વાઢી દે પણ બપોરે નાસ્તામાં ડુંગળી ગોઠિયા પાપડી લાવજો.
હો, હજુ મજૂરી નહીં આલું પાછું. ઘેર ખાવાનું સારું બનાવરાવું છું.
હું બનાવ, હું બનાવું.
હમ? બનાવું જ ભજીયો તળું છું.
એટલે પેલી પાણી જેવી કળી ના બનાવજો ને, અમે ઘઉં આટલા આટલા લોટા ભરશું તો
ના ભરવા લઉં તો આમ ઘઉં વાટો ઉભા.
ના કા તારા ઘઉંની ડુંબે બગડશે પાછી. અમે સો આગા નહીં ખાડા જ બોય કરીશું.
ના યાર, મારે ઘઉં બગડે આવું કરે
તમે જોકું હતી ના કરા મેરું લાફો હમણાં હાલ હમણાં હાથ
તો વાટજે ભાઈ. એ બચ્ચા ઉભો
હેડજો રે આળું બોકા
હોય તો હમણાં.
થા, વાટો એમને એ તું એ બૂમ પાડવાનું લે ને, આમ બાજુ બાજુ લે ને તું એ
પાડ પાડ કરે.
હું હું મારા તો કોમ કે પેલા ઘેર બેહો કોઈને આવું પાછો.
બે. એટલે ઓય હું બેહો પાવા આવ્યો છું, ઘઉં વાટવા આવ્યો છું.
અલ્યા પણ મારે થોડું,
ના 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 ચાલે યાર, ચાલતું હોય એમ.
અરે મારે કોમ થાય તો બે સોદમાં તો જઈએ બપોરે.
અલ્યા દવા લોકો યાર, મારા ઘેર કોઈ કરે એવું નહીં યાર.
અરે ના ચાલે, તું ઘઉં વાટ, ઘઉં વાટજે ભાઈ, ઘઉં વાટ.
યાર ના મોણસ થઈ
આ મેલું છું હમણાં લપ કરીને હમણાં ઘઉં પી જઈશ હમણાં.
યાર, તને ઘરનું થોડું હાથવું પડે કે તમારું એકલો ને હાથવા રહેવું તો
અરે ભરત વાપરો છે.
મજૂરી લેવા આવી છે કોઈ નિહાળવાની હો.
અરે અરે શેઠિયા, એ શેઠિયા,
અને પાછો
હા
તાર તો ઊંધીમાં હાડા હાથ ઘઉં છી.
હળા હાથ છે.
હા હા, અરે હું તો ગણી છું, મેં એક અડધો છે ને હાથ આખા છે.
તું ગણિયા લીધા બેઠા બેઠા. તમે ઓમ વાઢવાન કરો, હું ઓટો મારતા આવું પાછો.
એ ભાઈ ફોન હોય તો લે કોઈ
અરે મગાભાઈ લેજો ફોન પકડો, ફોન પડી
હા
એ મગા,
જાય.
હા,
હું ઓટો મારતા આવું, વાટજન તું પૂળા બોય જલ્દી.
અરે હા, મારે તો જાનુ ફોન આવ્યો. હલો,
અલ્યા ઓને હે ને જાનુડી ફોન આવે
અરે ઘઉં વાઢવા ગયો છું.
ઓને હમણાં લેન
ઓહો,
એ દાદા પેલો
વાડ્યા તો શું
ઘઉં વાઢવાનું
મજૂર યાર જોતા હોય એ બાજુ એક પૂરું
ખાસા વાડ્યા.
એ હારો એટલે.
કરીને એમ ના.
આ મગો હું લીધું છે રે મગા, તું એ હું લીધું છે?
અરે અરે બન્યા, અરે બન્યા,
હું લીધું છે? હું લીધું છે?
એ ફોન આવ્યો છે મારા ભાઈને છે આગળ
હું લીધું છે? ગૌ ગૌ
અરે પણ ફોન આવ્યો તો વાતો ના કરવાની
ના હોતી આગો.
તમે બધા
એ ભાઈ
વાત કરું.
ઓછી એડવાન્સ કરો, મારે કશું કરવું જ નહીં.
લ્યો તો દાંતે પડી લ્યો.
તમે નેકળવાન કરો, નેકળવાન કરો, કોઈ નેકળવાન કરો.
એ ઉભો રાખ, શું થવાની વાત કરે છે?
તાણ
મજૂરી આખો દાડો ચો તારે મને ઘેર અડવા દે, ઘેર કાઢવાનું
તુજે મારા મગાભાઈ માપા
અમુક
કરું તું.
નાખી
કોમ પતી ગયું એટલે કઈ નાહી જો.
તાણ યાર, તમે ના શું લીધું છે? આ તો જાનુડીઓના ફોન આવું છે.
તે ફોન તો આવે, ફોન લે તાને ફોન આવે છે.
લે બધા હરખું કરી દે ઓમ.
ભેગો કરજે તું લે.
આ જોજે, મારે તો શાપ બધું બગાડી નાખ્યું.
એ ઓટો પર
લે દાચડું.
પેલું એ ટીલું વાઢી દો કે ના?
શું હું જોતા આવું છું. લે દાચડું, આ કીધું.
વાઢ નાખશે તો.
હા. આ મજૂરી એવો છે ને, હા, હરખો વાળતો જ નહીં. મને જોવા લે. આ મજૂર બેહી રહ્યો, શું કરવાનું? આ એ કોમ જ કરતો નહીં હબુદું. કેમ બેહી રહ્યા છું યાર? હા.
તો પડે છે ને. થાક લાગે તો.
બેહવું તો પડે ને, થાક લાગ્યો એટલે.
હાલ હમણાં જ સાપોણી કરીને જો વહેલો વહેલો.
પણ થાક લાગ્યો, આ જેપી કેળે છે.
જેપડી તો ક્યાં યાર.
આ બહુ જેપી સોટી ગઈ છે.
મજૂરી આલવાની છે ને તમને યાર.
મજૂરી તો સાચી વાત છે, પણ આ
અને તમારે જાનું ફોન આવ્યો છે કુ? હા, અહો છે ને યાર, તમે શેમ ઓમ કરો છો? વાડ નાખજો ઉતા કરી પાછો. શું કીધું? આ વાડ નાખશી પાછો. મને જવાના પેલા તને લખેંગા જ નહીં વાટતા પાછા. હું લીધું જો હોય હજી તો. અને જોજો પાછા એરંડમ ના ગાલો ગાયો. ઓહો પાછા. અલ્યા, હજી તો આ તો ઓન માર મજૂરી પાલવાની નહીં. એટલે અને તારે કેવું ના પડે ઊભા થઈ.
અરે શેઠ, હોભળ, તને વાત કહું, અમે ઊંઘ્યા નહીં.
તાણે
આ બિન તો ઉપર વાદળો આવે કેટલા એને જોઈને ટેન્શનમાં આયા કે વાઢીએ કે ના વાઢીએ, તું જોજે પેલો વાઢીએ.
વાટ નાખો તો વાટ જ નાખો.
કરશું તો.
હવ.
ના ના, અમે ખા ટાઈમ તો ભાઈ.
પણ હોભળો કે શેઠોને કે થોડા બેહો, થાક્યા હોય એટલે બેહે.
ઓહો.
તું યાર
અમા વાત તો હું કહેતી હતી કે તમારો શેઠ તો ખરો ને, આ રોમીમાં રોમી છે ને, એ તો બોનો
શું કે છે?
તમારો શેઠ
કાઢીને કે તો તમારો ખોટી મજૂરી કરાવો છે ને કે કશું કામ
પૈસા તો નહીં આ લઈને કેતો
અરે
નહીં આલે.
મને
આવું ઊંધું ઊંધું છે મોહન કહી દઉં છું તું યાર. હું આમ ઊંધું ઊંધું તું યાર.
આનો તું એટલે
બેહવાનું કીધું અમને એટલે અમે તો બેહ્યા છે.
આ તું બે
કોમ કર કર તો નહીં કરો કોમ.
આનો હું શેઠ હું કે બે બે ભારા લઈ જજો ઘેર.
અને આવું બધું શું લઈ જવાનું કઈ છે તો?
આ એટલે સ્વામી ભરતભાઈ
હું પુલા વાળું ને બોધવું અમુક મન કીધું છે શેઠોની લઈ જવાનું બારો.
તો ભારો બોધવાનું કીધું, હું મારે ઘેર ભારો લઈ જવાનો.
ભિખારી કરવાનું જ મને.
અને વાપરો તો કરો.
એ ખાલી નહીં નો યાર, હું યાર મગજ નો
આ ડોહી મને તું ભિખારી કરાય. આપડે ઘઉં હું કે આ મેલું તો લાફો હમણે.
એ આ ગુંજા વાટ્યા લ્યો, મને તો જોવો બધવાય.
વાત ટેલે મને તો લઈ જો કે
આ જો કે અને આ નાળવા કોણ વાટી ગયું સર? યાર નાળવા.
ઈ વાય કીધું, ઓવા ઓવા એ હોપડા કો પેલી રમલી આઈ છે ને નારા બચ્ચા લ્યા.
હા,
એને તો બંધેરા મને તો
હોળ પાડો, હોળ પાડો શેઠ, હોળ પાડો.
આર્યો આર્યો ઓમ ઓમ બધું શાપ
એને હોળ પાડો આપણે બેહી રહીએ. હા, મજા આવે.
મજા આવી યાર.
હબુડદું તું શાપ હુશેલ આપણે ઘેર નહીં ઢોર બોજો.
બરોબર ઠોઈ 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 મજા આવે ઠોઈ.
હુશેલ શાપ બધો બોજી
મગજ કાળી
ઠોઈ.
ઓમ ઓમ
બરાબર ઠોકો
તું ઘેર જા, તું ઘેર જા, હું આવું
આપણે કમ કરાવતા હતા.
અરે શેઠ જોજે પેલો આવો તો મોહનજી કેળા ના પેલો પાછો.
છું. તું ઘેર જા. એ નહીં વાડો.
પેલો મોહનિયો આવ્યો. પેલો ભાઈ સંજુ આવ્યો તમારું.
હા હા મોચે તું શું જોતો યાર?
લે લે મોજી મોજી
તમે શું પણ
લે મોજી મોજી.
તો મારા તારો
આ કૂતરો માવ ના બોલતા, કૂતરો
હા અલા કેમ દોડે છે?
અરે આ તો શેઠાણી જેવો છે ફળકા છે.
આ તો શેઠો તો કૂતરો ના એના હોજો
અને તમે એમ બસ ખાવા આવો, હું ડોહી તો જઈને આમ.
હારું.
ખાન બનાવતો બહાર.
હા પેલો કૂતરો ઘેર લઈ જજો હો, નકર પાછા ઓય પેલા કેળી પેલો કઈ નાખશે, કઈ નાખશે કહું.
હારું હા હા ઓને તો હું અમે આગળ પેલી રમલીને વાટવાનું કીધું છે.
એ આપણે જલ્દી કરો, આપણે જલ્દી કરો, ફટોફટ જતા રહીએ.
કોનો સોતરો પાડવો પડી.
ઘેર આમ નાખી ઘેર.
હા જોજે હું તો પૂળો બોજ્યો આવો
હા.
એ મગા એ મગા
ચાલશે કે
તો પુલા બધી છે કે પુલિયો વાળો.
તાડે ના ગવો ઠૂંઠતા છે, શું કરું, ફાવતું જ નહીં મન તો.
લે હેડો નાહી ગયો.
ના હાલ જવું છે.
એ મગલા એટલે મગા એટલે હું તો થાક લાગે છે.
તારી ગેમ.
અરે આ પેલી માતો માતો લઈને જવા લે પાછું.
એ રે હું
એ મગલા
હા
અમુ મન તો કંટાળી ગયો છું.
હે જે મને થાક લાગે છે.
હા કઈ બસ શું જોજે ડુંગું ગાડી એક કલાક આપણો મફત નો બગાડ્યો કે તાડ
સેવ ડુંગું ગાલી એવો એવો ટીચર છે ને જબરદસ્ત મારી મારી જવાનું જબરદસ્ત છોકરા છે કે
તાડ ઘઉં વાઢવા જઈએ એટલે આવું જ કરવાનું, બરોબર આ લોટવાનું.
પણ પૈસા તો નહીં આલે કે પૈસા તો નહીં આલે કશું ગયા
પૈસા ના તો રાતે આ બહુ કા ગુંજે બોધવાનો જ.
હા પૈસા ના પણ
રાતો રાતે
તાડ
રાતો રાત ઉપાડી જઈએ.
ઉપાડી જાઓ, પૈસા તો વાળી લેવું આપડે.
તાડ પણ ઘઉં થોડા સારા પાકે સારા ઓહો ઓહો મારી માની છોકરા અમે તો પૈસા નતા તે અમે તો ઘઉં વાઢવા આવ્યા છીએ અને બૈરો ઘેર તો લોહી પીવું છે.
મારા પાક્યા છે
છોકરો કે બાપા લાવી આલો ફલાણો ને મારું છોકરું રીહણું છે પરત જઈ ઓળી આવે છે કે પિચકારી લાવી આલી છે ને બાર તો કલર.
આનું હું ઓહો છે પેલી પિસ્તલ લોબી આવે છે
ઓહો કોણ કે પેસર મારું જાય તો.
લોબર શોટ આવે.
ઓહો એટલા માટે તો પૈસા નતા, ખજૂર ખાવાની શોખ પાછું છે કે એટલે હા જવા લેજે ઘઉં વાઢવા છે થોડું મજ લેતા આવું.
ઓહો ના તો સારું નહીં રે.
અરે માની છોકરા અમે તો ઘઉં વાઢવા આવ્યા છીએ અને તમે આ ઘઉં વાઢવા જવું હોય તો જજો, ખાવા દોડા હોય તો ઘઉં વાઢવા જજો, છે ઘઉં મળશે ને મજૂરી મળશે અને સારે ટોરો અહીંયા આવશે, કઈ વાળું કોમ થાય.
ઓહો
અરે બે હવાઈ મળે ખાવાનું એ પારકું, પૈસા લેતા ઘઉં લેતા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આગળ મોકલજો કે લોકો બીજા ઘઉં વાઢવા જઈ પાછા ઘેર બેહી ના રહી.
કરજો કમ. ઓહો કમેન્ટ કમેન્ટ જરૂર કરજો.
ઓહો અને જય પાટેરવીર.